આજે મારી પાસે એક પેશન્ટ છે જે સુરતના સેન્ટર ઉપર આજે મને છેક વલસાડ ડુંગરીથી મને મળવા માટે આ બીજા વખત મને સેશન માટે આવ્યા છે. તો આજે આપણે જાણીએ કે એમનો અનુભવ કેવો રહ્યો અને એમને શું બીમારી હતી અને એમાં કેટલી રાહત છે. પહેલા સેશનનો જ આપણે અનુભવ આપણે કન્સિડર થશે, કારણ કે હજી તો આજે બીજી થેરાપી આપણે આપી છે. તો મને આપ સાહેબ શ્રી જણાવો ને કે તમારો આજે પહેલી થેરાપીનો જે અનુભવ છે અને બીમારી શું હતી એ થોડીક મને જણાવજો. યસ, જણાવજો.
હું છેલ્લા 6 મહિનાથી Depression ને અનિદ્રાથી પીડાતો હતો.
ઓકે
હિપ્નોથેરાપીની સારવાર લેવાથી પહેલી જ વખત મને સારી ઊંઘ આવી.
ઓકે ઓકે
અને જે દવા જે લેતા હતા, ઊંઘની દવા, એ દવા પણ બંધ થઈ ગઈ છે.
ચલો, વેરી ગુડ. એટલે તમારું કેવું એમ છે કે માત્ર એક થેરાપીથી જે તમે જે ઊંઘનો, insomnia નો, અનિદ્રાનો જે પ્રોબ્લેમ હતો તો એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ ગયો પહેલી થેરાપીથી.
હા.
અને બીજું કે જે તમે મેડિસિન લેતા હતા રાત્રે ઊંઘવા માટે, તો એ મેડિસિન વચ્ચે એક અઠવાડિયામાં તમે લીધી છે? છેલ્લા અઠવાડિયામાં?
ના, બંધ કરી દીધેલી.
અચ્છા, બંધ કરી દીધી છે.
હમ.
ઓકે, ગુડ ગુડ ગુડ, ચાલો સરસ. બેન, તમારે કઈ આ વિશે કંઈ કેવું છે, તમારા મિસ્ટરમાં જે ચેન્જીસ દેખાય છે તે બાબતે?
નહીં, પહેલા એ જે ઊંઘતા નહીં હતા તે હવે નિયમિત હવે ઊંઘી જાય છે.
Very good.
અને પોતાની જાતે મેડિસિન જે 15 મિનિટનો ઓમકારનું તે પણ કરતા થઈ ગયા છે સવાર સાંજ.
ઓકે, તો દરેક લોકોને ઘણા બધા ડાઉટ છે, ઘણા બધા ક્વેશ્ચન છે, તો એ લોકો માટે તમારો શું જવાબ હોઈ શકે કે આ થેરાપી કરવી જોઈએ? આમાં કોઈ મશીનરી, કોઈ દવા કે કોઈ એવું કંઈ રોકાવાની જરૂર ખરી? તમે તો સુરતના સેન્ટર પર તમે આજે આવ્યા છો, છેક ક્યાંથી આવ્યા છો?
વરસાદ.
વલસાડ ડુંગરી.
વલસાડ ડુંગરીથી તમે આવેલા છો, તો લોકોને તમે શું મેસેજ આપી શકશો?
અમે લોકોને મેસેજ આપી શકીએ કે હવે લોકોએ દવા બંધ કરીને છેલ્લે આ થેરાપી, હિપ્નોથેરાપી કરવી જરૂરી છે.
રાઈટ. દવાથી તમને એસએસ કોઈ એવો ફરક દેખાતો હતો રાત્રે ઊંઘમાં અને એમાં કોઈ?
નહીં, દવા લઈ તો જ ઊંઘ આવતી હતી.
એમને પણ હવે સાહેબને તમને પૂછવાનું છે કે તમને જે દવા લેતા હતા એમાંથી જોઈએ એવી ઊંઘ આવતી હતી?
ના,
નહીં. હવે અત્યારે જે ઊંઘ આવી રહી છે એ કેવી ઊંઘ આવી રહી છે હિપ્નોથેરાપી લીધા પછી?
એ પૂરેપૂરી.
પૂરેપૂરી ઊંઘ આવી રહી છે. એટલે એનો મતલબ એવું છે કે આ થેરાપીથી અસર થાય છે અને દવા લોકોની દવા છૂટે છે. આ ફક્ત વલસાડના લોકો પૂરતું સીમિત નથી, હું તો કહું સુરતના અને અમદાવાદમાં મારું સેન્ટર છે. જે કંઈ પણ જે લોકોને જે નજીક સેન્ટર પડે છે, ઘણા લોકોએ સારવાર મેળવી છે અને બધા જ લોકોને એટલા માટે જ હું રિવ્યૂ લેવાની એક આદત રાખું છું, જેથી બધા લોકોને આઈડિયા રહે. આમાં દવા વગર કોઈ દાખલ થવાની જરૂર નથી. તમે 1થી 1.5 કલાકની અંદર મને સમય આપીને તમે અહીંયાથી ફ્રી થઈને તમે જઈ શકો છો. આવા કેટલાય ઉદાહરણો મારી પાસે છે. યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી તમને આવા નતનવા વિડીયો તમને જોવા મળશે. Thank you, thank you so much. તમારી કોઈ પણ બીમારી હોય, માનસિક બીમારી હોય, રિલેશનશીપના કંઈ પ્રોબ્લેમ હોય તો આજે સંપર્ક કરો, હવે વેઇટ કરતા નહીં. Thank you, thank you so much.